વર્ષ 2026ના પ્રથમ દિવસે સ્વામિનારાયણ બીએપીએસ ગૌશાળા ડાકોર ખાતે સ્વામિનારાયણ સંતોના ભવ્ય સમારોહ યોજાયો. લગભગ રાત્રિના 8:30ના સમયે Amul dairy chairman, vice chairman અને એમડી તેમજ વિધાનસભા 119ના ધારાસભ્ય, અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. ડાકોર સ્થિત બીએપીએસ ગૌશાળાને ભારત સરકાર તરફથી રોલ મોડેલ તરીકે સ્વીકૃતિ અપાઈ. ગાયોના સંવર્ધન માટે અમૂલ ડેરીનું મોટું યોગદાન છે. અહીંયા લગભગ 300 વીઘા જમીનમાં ગાયોના સંવર્ધન માટે આધુનિક પ્રયોગ કરાઈ રહ્યો છે.
જાહેર ક્ષેત્રમાં વર્ષોથી છું, સહકારી ક્ષેત્રમાં ઘણું કામ કર્યું છે અને અત્યારે હું અમૂલ ડેરીનો વાઇસ ચેરમેન છું.
વિજયભાઈ, જે અમૂલ ડેરીનું યોગદાન છે બીએપીએસ સ્વામિનારાયણ ગૌશાળા માટે, કેવું, શું કહેશો?
બીએપીએસ ગૌશાળા માટે ડાકોરમાં એક નવું પીછું ઉમેરાયું છે. ડાકોર રણછોડજી ભગવાનના ધામથી ઓળખાય છે, પરંતુ આ સંસ્થાએ જે ગૌશાળા શરૂ કરી છે એ બહુ એક ઉત્તમ ભાગ છે અને આધુનિકરણથી અમૂલ ડેરી મારફતે એનું ડેવલપમેન્ટ આધુનિકરણ મુજબ થઈ રહ્યું છે, જેમાં ઓલાદનો પણ વિકાસ થાય છે અને જે કંઈ પશુઓ છે એમાં ગાય અને ભેંસ બંનેની વધારે માવજત કેવી રીતે થાય આધુનિકરણ તરીકે અને દૂધનું ઉત્પાદન કેવી રીતે વધારે મળે એની કાળજી રાખવામાં આવે છે. દૂધના ઉત્પાદન પછી પણ જે ગાય ભેંસોનું છાણ હોય છે એનો પણ બાયોગેસ બનાવીને આગળ વપરાશ માટે આપણે સ્વામિનારાયણના પ્રેમવતીમાં એનો ઉપયોગ પણ કરવામાં આવે છે. હજુ પણ નવી ટેકનોલોજીથી આ છાણમાંથી નવી નવી વસ્તુઓ બને એનો પણ એક સંશોધન અમૂલ ડેરી કરી રહી છે. અમૂલ ડેરી આવા ઘણા બધા સંશોધન ઓલાદ માટે પણ કર્યા છે અને એની માવજત માટે પણ કર્યા છે એ ઓલાદ બીમાર ન પડે અને સારું પ્રમાણમાં દૂધ આપી શકે એવી ક્વોન્ટિટીના આપણે પશુઓ લાવ્યા છીએ અહીં આગળ. અને આમાં સ્વામિનારાયણના ઘણા બધા સહકારથી આ ખોડા ઢોર પાંજરા પર હોવા છતાં પણ દૂધ આપતા ઢોરો પણ એ પાલવવામાં આવે છે અને ખોડા ઢોર પાંજરા પર ખોડા ઢોર પણ પાલવવામાં આવે છે. એ ઉત્તમ ભાગ છે.
એનિમલની હેલ્થ કેર કરી શકાય. અને કદાચ આપને બધાને નહીં ખબર હોય કે જેમ એનિમલનું ટ્રીટમેન્ટ એલોપેથી દવાથી થતું હતું, આજે અહીંયા હોમિયોપેથી દવાથી આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ. અમૂલ દ્વારા લગભગ 21 પેટેન્ટ ફાઇલ કરવામાં આવ્યા છે અને હોમિયોપેથી દવાઓથી આપણે ઓછા ખર્ચે અને એનિમલને તકલીફ ના પડે તેવું આયોજન કરીએ છીએ. તો ખૂબ જ સારી વસ્તુ અહીંયા આજે જોવા મળી. અને આજે જ્યારે પહેલાં જોયું હતું અને હમણાં જોયું તો જેને કહીએ કે આંખ બંધ કરીને ખોલીએ તો જેમ કહીએ કે સ્વર્ગ જોઈએ તો આ સ્વર્ગ અહીંયા છે, એવું તો હું માનું છું કે આ જ સ્વર્ગ છે અહીંયા.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ બધા સંતોની ખાસ આજ્ઞા હતી અને બધાનાથી આવે પછી અહીંયા આગળ આનંદથી આપણે આ જગ્યા અહીંની આ ડેવલપમેન્ટ માટેની જગ્યાનું જવાબદારી સોંપી શરૂઆતમાં પૂજ્ય મુનિકીર્તન સ્વામી અને યજ્ઞ સેતુ સ્વામી બંને આણંદથી સવારે નીકળીને આવે, ડૉક્ટર હરેન્દ્રભાઈને ત્યાંથી ટિફિન આવે બપોરનું અને જમીન પછી સાંજે પાછા આવે.
ચૂંટણી વખતે ભગવત મહારાજે ખૂબ સારો રસ લીધો હતો, કેમ કે એનું એવું હતું કે ડાકોરમાં સારો વિકાસ થાય. કેમ કે ડાકોર એન્ટ્રી લે મહારાજ તો વચ્ચે ખાડા હોય, ગટરના ઢાંકણા તૂટલા હોય, એટલે ફોન કરે, બાકા તારે ડાકોર કેવું છે એમ. તો મહારાજ હું શું કરું, બોડી હતી નહીં, વહીવટો ચાલતા હતા, એટલે વિકાસ નહોતો થતો. તો છેલ્લે રજૂઆત કરી હતી એટલે ડાકોર માટે 125 કરોડ રૂપિયા હવે ગુજરાત સરકારે ફાળવ્યા છે. અને બીજા જે યાત્રાધામો છે એ જ રીતના મંદિરની આજુબાજુનું જે બી ડેવલપ કરવાનું છે એનું સર્વે પણ ચાલુ થઈ જશે અને ટેન્ડર બી બહાર પડી ગયું છે. એટલે કદાચ નજીકના દિવસોમાં બીજા બધા જે યાત્રાધામો છે એવું જ યાત્રાધામ ડાકોર થઈ જવાનું છે. અત્યારે ઘણા બધા કામો છે, કદાચ તમે ડાકોરમાં આવતા હશો, બધી બાજુ ખોદેલું છે, પણ કંઈ સારું કરવું હોય તો થોડું આપણે તકલીફ લેવી પડે. કોઈ પણ ફેક્ટરી, કોઈ કંપની એવી નહીં હોય અમૂલ સિવાય કે જે દૂધ ભરતા હોય એમને દર 10 દિવસે પગાર મળી જાય, જ્યારે જોઈતું દાણ મળી જાય અને દર વર્ષે સારું બોનસ મળે. એટલા માટે આ ત્રણેય જિલ્લા માટે અમૂલ એમની માં ગણવામાં આવે છે. સાહેબશ્રી આ બીજી ટર્મ એમની છે, આ વર્ષે ચેરમેન બન્યા છે, ઘણો બધો અનુભવ એમને પણ છે. એટલે સાહેબ સાહેબને વિનંતી કરું કે અમૂલનું નામ ગુજરાતમાં નહીં, દેશમાં નહીં, પણ વિદેશમાં પણ ખૂબ સારું નામ છે. એ નામ આપણે એવું ને એવું જાળવી દે એના માટે ખૂબ સારી મહેનત કરજો.
Nikhil Bhatt, Divyang News, Kheda.